તારીખ સાત સાત બે હજાર પચીસ, અક્ષય ભાણજી કન્નર, આંબેડકર નગર, માધાપર જુનાવાસ, ભુજ, કચ્છ. ગામ માધાપર, સરપંચ શ્રી તલાટી શ્રી. જય ભારત સાથે જણાવવાનું કે હાલ માધાપર જુનાવાસમાં આંબેડકર નગરમાં જે અવારનવાર જૂનો પુલ છે તેમાં પાણીનો નિકાસ થતો નથી અને રેલવે અધિકારીઓ દ્વારા જેમાંથી નિકાસ પણ બંધ કરી નાખેલો છે અને હાલ જ્યાં સુધી પાણીનો પુલ કાયમી નિકાસ ના થાય ત્યાં સુધી ફાટક વાદો રસ્તો ચાલુ કરવામાં આવે. વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે.
તમારો પરિચય આપજો.
અ, અરવિંદ જાદવ મારું નામ, માધાપર જુનાવાસ ગ્રામ પંચાયત તલાટી.
અચ્છા, શું રજૂઆત છે આજે સાહેબ?
અ, અ, માધાપર જુનાવાસના આંબેડકર નગરમાંથી આજે એક રજૂઆત કરવામાં આવી છે કે જ્યાં રેલવે દ્વારા જે ફાટક બનાવવામાં આવ્યું છે અ, ત્યાં વરસાદના સિઝનમાં પાણી આવવાથી અવર જવરની લોકોને, ત્યાં સ્થાનિક લોકોને બહુ તકલીફ પડે છે અને એ લોકોએ આગળ પણ રજૂઆત કરી હતી. એ રજૂઆતના અનુસંધાને અમે રેલવેના અધિકારીઓને અને કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરી છે. હવે આ બીજી વાર રજૂઆત આવી છે. અમે આગળના અધિકારીઓને જાણ કરશું કે આનો કાયમી ધોરણે એ લોકો નિકાલ કરે છે.
બેન, તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ છે વનિતા મહેશ્વરી. અમે આંબેડકર વાસમાંથી આવ્યા છીએ. વારે ઘડી વરસાદના સિઝનમાં અમે હેરાન થઈએ છીએ. ત્યાં આગળથી અવર જવરનો રસ્તો નથી.
બેન, તમે તલાટીને, સરપંચને અને બધાને રજૂઆત કરી છે?
બધાને રજૂઆત કરી છે.
કેટલો ટાઈમમાં રજૂઆત કરી હતી?
આ લગભગ જેમ બન્યો છે ને તેમ અમે રજૂઆત કરીએ છીએ બે હજાર બાવીસથી. અને એ લોકોને કીધું તો એ ઉપર ત્યાં આગળ પણ ત્યાં રજૂઆત કરી નાખી છે, પણ રેલવેવાળા અહીંયા મશીન રાખી જાય છે અને બીજે વિસ્તારમાં પાણી ભરાય તો ત્યાં ખાલી કરવા જાય છે, પણ અમારા વિસ્તારમાં નથી કરતા એ લોકો ખાલી. જ્યારે પણ જઈએ છે ને ત્યારે કહેશે કે હા, થોડી વારમાં થઈ જશે. બે બે ત્રણ ત્રણ દિવસ સુધી અ, પાણી ખાલી નથી થતું અને હમણાં જ ફાટક બન્યું છે તે છતાં એ આખી ભીતું ખુલ્લી થઈ ગઈ છે અને ત્યાં ક્યાંક અક- અકસ્માત સર્જાશે તો કોની જવાબદારી રહેશે?
સરપંચને તમે રજૂઆત કરી, સરપંચ તમને હમણાં શું કીધું છે?
એ અમને કીધું છે કે રેલવે વાળા આવશે એટલે અમે બધી ટોટલી વાત કરશું અને તમારા ભેગા જ છીએ અમે.
બોલો બેન, શું રજૂઆત છે આજે?
આ આજે સરપંચ કીધું છે કે રસ્તો તોડી નાખો, અમે રસ્તો તોડી નાખશું, બધા પબ્લિકને તકલીફ થાય છે.
ગાડી વટાશે, બંધ થઈ જાય છે, બધી ગાડી બંધ થઈ જાય છે.
હા, અમારા નાનકડા બચ્ચા છે, એટલે બીમાર પડશે, ક્યાંથી લઈ જાશું દવાખાને?
તમારો પરિચય આપજો.
મારું નામ અક્ષય ભાણજીભાઈ મહેશ્વરી છે. હું ભીમ આર્મી કચ્છ જિલ્લાનો મંત્રી છું.
શું રજૂઆત છે આજે?
હાલ જે અમે રજૂઆત લઈને આવ્યા છીએ જે પંચાયતમાં, એ માધાપર જુનાવાસના એક આંબેડકર નગરમાંથી આવી છે અને ત્યાં અવિકાસીય જે પુલ બનાવવામાં આવ્યો છે અને જે પુલમાં પાણી ભરાય છે, દર વખતની એવી જ માંગ રહે છે અને એવી જ અરજીઓ રહે છે કે પુલમાં પાણી ભરાય છે અને ત્યાં ઘણી બધી સમસ્યાઓ રહે છે. અને
આજે તમે સરપંચ અને તલાટીને શું રજૂઆત કરી છે?
અમે સરપંચ શ્રી સાહેબ અને તલાટી શ્રી છે એમના પાસે અમે આવી અને એવી રજૂઆત કરી છે કે અમને કાયમી નિકાસ કરી દો, બરાબર. દર વખતે શું
શું કીધું પછી તમને? શું કીધું તલાટીને સરપંચ તમને?
તલાટી સાહેબ અને સરપંચ સાહેબને જે અમે રજૂઆત કરી તો એ હેતુમાં અમને એમ કહેવામાં આવ્યું કે જે ફાટક ઉપરથી છે એ તમે હાલ નિકાસ કરી લો અને અમે રેલવે અધિકારીઓને અરજી કરીએ છીએ અને રેલવે અધિકારીઓનો જવાબ લઈએ છીએ કે એ લોકો શું નિકાસ કરી દેશે તમે લોકોને.
સ્કૂલના રિક્ષા છોકરાઓને અમને આ પગે મૂકવા જવું પડે છે વરસાદમાં, કેવી રીતે જાય? અમે પોતે એમને એમ પગે નથી હાલી શકતા તો છોકરાઓ બિચારા કેવી રીતે જઈ શકે? નથી રે આ રેલવે ફાટક બનાવેલું છે એ ભ્રષ્ટાચાર બનાવેલું છે, કારણ કે ત્યાં હજી બે વર્ષ થયેલા છે ને આખું ફાટી ગયું છે. હવે ભીત પડશે, કાંઈ પણ થશે તેની જવાબદારી કોની રહેશે?
તમે બેન સરપંચને તલાટીને રજૂઆત કરી છે?
અમે બધાને રજૂઆત કરી છે અને એ લોકો પણ કહે છે કે અમે ઉપર અરજી આપી દીધી છે. અત્યારે તમે જોવો ઓમાં પાણી કેટલું લીક થાય છે, ભીત પડશે, કાંઈ પણ થશે તો કાંઈ અકસ્માત સર્જાશે તો કોની જવાબદારી રહેશે? અને જ્યારે પણ અહીંયા રેલવેવાળાને રજૂઆત કરી છે તો બે ત્રણ દિવસ પછી આવે છે, પાણી એકદમ કમર સુધી ભરાય. રાશન લેવા જવું હોય, કાંઈ પણ કરવું હોય, તમે કેવી રીતે જઈએ?
ગાડી બંધ થઈ જાય છે અહીંયા.
અંદર ગાડી બંધ થઈ જાય. રિક્ષાવાળા બિચારા પાંચ છ જણા રિક્ષાવાળા ભાઈઓ છે, બિચારા એ લોકો રોજી ઉપર પણ નથી જઈ શકતા. જાય તો હવે રિક્ષા બગડી જાય, ત્રીસ ચાલીસ હજારનો ખર્ચો થાય છે, તો એ પણ રિક્ષા કેવી રીતે કાઢે ત્યાંથી? અમારે અહીંયા રસ્તો નથી, અહીંયા નીચેથી પાણી ખાલી કરતા નાકામાંથી અહીંયા કને, અને ઉપરથી કંઈ છે રસ્તો ખોલી દો તો એ લોકો નથી ખોલતા ને ખોલવાની વાત કરી છે તો પોલીસવાળાથી અમને ધમકાવે છે કે તમે ખોલશો તો તમને ઉપર સુધી અમે ત્યાં રેલવે પોલીસવાળા અમને કહે છે કે અહીંયાથી તમે ખોલશો તો અજમેર સુધી તમારા ઉપર કેસ થશે. તો અમે શું કરીએ હવે એના માટે?
અમે ફસાયા પડ્યા હોઈએ કઈ
કાંઈક અમે બધા ફસાયેલા છીએ, તો હવે એના માટે કાંઈક તો ઓપ્શન હોવો જોઈએ ને. નથી પુલિયામાંથી જઈ શકતા, નથી ઉપરથી જઈ શકતા.
તો અમે શું કરીએ?
ઉપરથી જઈએ છીએ તો કહેશે કે અહીંયાથી તમે હાલચાલ ન કરજો, નકર તમારા ઉપર કેસ થશે. શું કરવાનું અમને?
અમારી હાલની રજૂઆત સરપંચ પાસે હતી, જે પુલિયામાં પાણી ભરાય છે અને આમાં જે સારી સુવિધા હોય છે, જે સુવિધા જરૂરિયાત જીવન જરૂરિયાત સુવિધા હોય છે એમાં પાણીનો ટાંકો સાફ કરાવવું અને જે અહીંયા બાવળિયા ઉગેલા છે એ બધા બાવળિયા કપાવવા અને હાલ જે પાણી ભરાય છે પુલિયામાં એનો નિકાસ માટે અમે રજૂઆત કરેલી. ત્યારે અમને એમ જણાવ્યું કે હાલ જે ઉપરનો રોડ છે એ તમે રોડ ખોલી શકો છો, અમે પંચાયત તરફથી જેસીબી મોકલાવીએ છીએ અને રોડ ખુલ્લો કરી દઈએ છીએ અને રેલવે અધિકારીને પણ અમે અરજીઓ કરીએ છીએ અને વારંવાર આવી રીતના જ બને છે. કારણ કે અગાઉ પણ અમે જે રજૂઆતો કરેલી હતી ત્યારે પણ આ પુલનો તો નિકાસ ન જ થયું, પણ જ્યારે અમે ઉપર જે જૂનો રસ્તો હતો એ ખોલવાની વાત કરી ત્યારે રેલવે પોલીસને બોલાવી અને અહીંયા રેલવે અધિકારીઓ પણ અમને ધમકાવવા માંડ્યા કે જો તમે આગળ કાંઈ પણ રસ્તો ખોલશો તો અમે તમારા ઉપર ફરિયાદ કરશું અને અજમેર સુધી તમને ધક્કા ખવડાવશું. સાહેબ, તો અમે જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ તો જરૂરિયાત પડવાની જ છે. અમારું જે આંબેડકર નગર છે એ સંપર્ક વિહોણો થઈ જાય છે જ્યારે વરસાદ પડે છે ત્યારે. અને આ પુલિયામાં પાણી ભરાય છે, બે બે સાઈડ પાણી ભરાય છે, બરાબર. અને જ્યાં રેલવે ગ્રાઉન્ડ છે, રેલવે ગ્રાઉન્ડ બાજુથી એક જવાનો રસ્તો છે, ત્યાં પણ સાહેબ ગાડી લઈને જઈએ છીએ તો આખી એક્ટિવા હોય કે બાઇક હોય આખી અંદર આવી જાય છે. હવે એ પાણીમાં અમને જવું કેમ? હવે સંપર્ક વિહોણો અમારો આંબેડકર નગર છે. અમને શારીરિક સુવિધાઓ જે જોઈતી હોય અને જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ તો જોવાની જ છે. હવે એમાં પણ એ લોકો અમને બાર બાર બે બે વર્ષ સુધી કાઢી જતા હોય તો અમને જવું ક્યાં? ન રેલવે અધિકારી જવાબ દે, ન સરકાર કોઈ જવાબ દે, બરાબર. પંચાયતમાંથી પણ પહેલાં જવાબ મળે, હમણાં એવું જવાબ મળ્યું છે કે તમને રસ્તો અમને કાઢી દે, ઉપરથી રસ્તો કાઢી લો. હવે અમે હમણાં કદાચ ઉપરથી રસ્તો કાઢવા જઈએ અમારી રીતે, એ તો ભલે સરપંચ કઢાવી દે છે, કદાચ અમારી રીતે રસ્તો કઢાવવા જઈને
એટલે ના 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 આપણે તમે સરપંચ શું કીધું હમણાં રસ્તા માટે શું બોલ્યા સરપંચ તલાટી આજની તારીખમાં?
હમણાં હમણાં જ્યારે અમે ગયા હતા ને રજૂઆત લઈને, ત્યારે અમને સરપંચશ્રી અને તલાટીશ્રીએ એવું જણાવ્યું કે જે હાલ માથેનો જે જૂનો રસ્તો હતો ને, જે ફાટકવાળો રસ્તો, એ તમે ખોલી લ્યો, અમે જેસીબી મોકલાવીએ છીએ, રસ્તો ત્યાં આગળ સીધો કરાવી અને તમે રસ્તો ખોલાવી શકો છો, એવી રીતના અમને વાત કરી છે. અને બાર મહિના પહેલાં પણ સરપંચશ્રી અને તલાટીશ્રી બે ત્યાં આવ્યા હતા, રેલવે અધિકારી આવ્યા હતા. રેલવે અધિકારી દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે તમારી ત્યાં આગળ અરજી છે ને પંચાયતને કહો કે અમને અરજી કરીને બાર મહિના પહેલાં અરજી કેમ નથી કરેલી?
બાર મહિના પહેલા જો હવે તલાટી બંધ થઈ ગયા, એ તો સરપંચને પૂછા કરવી પડે ભાઈ, જો બાર તમારે તમે જે અરજી કરી હતી બાર મહિના પહેલા કે એની એક ઓસી હશે તમારી પાસે?
નથી કરી અરજી, પંચાયત થ્રુ કરવાની હતી, નથી જી.
ના ના, તમે જે પંચાયતમાં અરજી કરેલી છે એની ઓસી હશે ને તમારી પાસે? મને કેમ કે હવે ભુજનું કાગળ પોતા તમે એમ કહેશો કે કદાચ બે બે ચાર બે હજાર ચોવીસના મેં અરજી કરી હતી બાર મહિના પહેલા.
હવે અમે શું કહીએ સાહેબ, હવે એનો રસ્તો શું થશે? અમને પાણી નથી કઢાવવું, પાણી આવી ટ્રેક્ટર આવશે, પાણી કાઢશે.
રસ્તો
રાતના આખી રાત ભરેલો હતો. હવે ત્યાં ઇમરજન્સી ઘણા ઘણા બધા પેશન્ટો છે, બરાબર. હવે ખપે પેશન્ટ ઇમરજન્સી પડી તો એ જશે ક્યાંથી? Two wheeler two wheeler four wheeler કાંઈ ચાન્સ જ નથી.
કહું તો તમારી વાત થઈ ગઈ બેન.
ડિલિવરી બાય
હા, તારે કોઈ સ્કૂલ રિક્ષા ત્યાં કને આવવા તૈયાર નથી, છોકરાઓ ભણવા ક્યાં જાય?
સ્કૂલ વાળા રિક્ષા નતા આજે અમારી છોકરીઓને આખા છોકરીઓને અમને આમાં રોડ ક્રોસ રસ્તો ક્રોસ કરાવીએ છીએ ને તોય ત્યાં લપસી, અમે પોતે લપસી જઈએ છીએ. કદાચ હાથ પગ અમારા ભગાશે તો અમારા માણસો બધા ઘરે બેઠા છે, કોઈ કામ ઉપર નથી જઈ શકતા. આયરા બધા ગરીબ માણસ છે, કોઈ બહુ નથી સૌકાર, ઘરે બેઠા છે, ચાર દિવસ બેસીને ખાશે.
ચોફેરથી રસ્તો બંધ છે, ચોફેરથી રસ્તો બંધ છે.
ચોફેરથી રસ્તો બંધ છે. સ્કૂલના અહીંયા બિચારા ઘણા રિક્ષાવાળા છે, જે લોકો રિક્ષામાંથી જે લોકો કમાય છે એ લોકો
સરકાર મકાન ને સરકાર મને રાસ્તા કાઢી છે, સરકારી મકાન.
મારા મારા તરફથી
પણ બિચારા નથી જઈ શકતા. અમારા આયરા આગલા વર્ષે બિચારા બે ગાડી નાખી વચ્ચે ને ત્રીસ હજારમાં આવી ગયા, ગાડીમાં નુકસાન છે, પાણી ગયું એટલે.
બેન એની આમ તો ભલે હું મારી રીતે જોઈ લઉં છું, પણ આમાં જે કાર્યવાહી કરવાની હોય ગંગાબેનને સરપંચશ્રીને કરવાની હોય છે, તો હું મારી રીતે બધું જોઈ લઉં છું અને એનો શું નિકાલ થઈ શકે હું કહું તો છું, મારી રીતે જોઈ લઉં છું.
તો અમને કોને કહેવાનું એમ?
અત્યારે તો હું જોઈ લઉં શું પોઝિશન છે, એનો શું નિકાલ થશે, કેમ કે મને એ સ્થળ ઉપર મેં હજી મને આઈડિયો નથી કે શું પ્રોબ્લેમ છે.
હા,
તો તમે સરપંચને સરપંચને બોલાવ્યું સાહેબ?
તમે હાલો ને, હમણાં રસ્તો બન્યો છે એને બે થી ત્રણ વર્ષ જ થયા છે, મિનિમમ એનામાંથી એટલો પાણી નીકળે છે કે આખી ભીત અલગ થઈ ગઈ છે, આખી ભીત અલગ થઈ ગઈ છે.
સરપંચ કે ફોન કર.
અગર ત્યાં આગળ કાંઈ પણ અકસ્માત થશે તો કોની જવાબદારી, કોની
સરપંચ તમે વાત કરી લો
પહેલી વસ્તુ
જવાબદારી?
ને પહેલાં સાહેબ.
પહેલી વસ્તુ સાહેબ, હું તમને એમ કહું છું કે તમે અહીંયા આવ્યા છો, બરાબર? અમે તમારો એટલી આશ રાખી છે કે તમે એટલો પૂછા કરો.
ના ના, સો ટકા સો ટકા એ લોકો મારાથી
મારી મારી વાત સાંભળો સાહેબ, તમે એટલે પૂછા કરો કે આ જ્યાં પુલ બનેલો છે એ પુલ કોની મરજીથી બનેલો છે?
હું મીડિયા વાળા, અમારે કોઈની પૂછા પણ નથી,
રેલવે અધિકારી કોઈ પણ હોય તો પંચાયતની અંડરમાં આવતો હોય તો પંચાયતને લીગલી પૂછા કરવામાં આવશે કે ભાઈ, તમારે અહીંયા પુલ બનાવવા અમે તો કોની રજાથી આ પુલ બન્યો છે?
અમારે તો કોઈની રજા પણ નથી લીધેલી, નથી કોઈની સાઈન
આવી નથી.
નહીં.